સુરતમાં તહેવારોની ઉજવણી શાંતિમય થાય અને કોઈપણ ટીખળખોર તહેવારોની મજા ન બગાડે તે માટે surat police મક્કમ થઈ ગઈ છે. ત્યારે આગામી ગણેશોત્સવ અને ઈદે મિલાદને લઈને સુરતના ઉધના પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહેવા પામ્યા હતા. તહેવારો સમયે ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાની સાથે ભાઈચારાના માહોલમાં તહેવારો ઉજવાય તે માટે surat police એક્શનમાં આવી ગઈ છે. ત્યારે સુરતમાં આગામી સમયમાં ઈદે મિલાદુન્નબી અને ગણેશોત્સવની ઉજવણી થનાર છે, તે જે તહેવારોની ઉજવણી સમયે કોઈ અસામરિક તત્વો કાંકરીચારો ન કરે તે માટે પોલીસે અત્યારથી જ કામગીરી હાથ ધરી છે. તે સુરતના ઉધના પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ડીસીપી ભગીરથસિંહ ગઢવીની આગેવાનીમાં આવનારા ગણપતિ અને ઈદે મિલાદુન્નબી તહેવાર શાંતિ અને ઉલ્લાસથી ઉજવાય તે માટે મિટિંગ યોજાઈ હતી. શાંતિ સમિતિની મિટિંગમાં શાંતિ સમિતિના સભ્યો સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન ખાતે આગામી બે મુખ્ય તહેવારો કે જેની ઉજવણી સમગ્ર રાષ્ટ્રમાં થાય છે અને સમગ્ર વિશ્વમાં થાય છે, એવા ભગવાન ગણપતિજીની સ્થાપનાથી લઈ અને એમના વિસર્જન સુધીના તમામ દિવસો માટેનું, સાથે સાથે પ્રોફેટ મોહમ્મદ સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઉન નબી, આ તહેવારની ઉજવણી પણ થનાર છે. તો એ માટે આ તમામ તહેવારો શાંતિમય વાતાવરણમાં કોમી એખલાસ સાથે ઉજવાય અને જે સરકારશ્રીના નિયમો છે એને આધીન રહી લોકો એકબીજાની ધાર્મિક ભાવનાઓની સન્માન જાળવી અને બંને તહેવાર ઉજવે એના માટે આયોજન કરવામાં આવ્યું આજે. એના માટે ઉધના વિસ્તારના તમામ આગેવાનશ્રીઓ કે જે લોકો શાંતિ સમિતિના સભ્યો તો છે જ, પરંતુ ઉધનામાં અને સમગ્ર શહેરમાં શાંતિ જળવાઈ રહે એના માટે સતત કાર્યશીલ છે, સતત મહેનત કરતા રહે છે, એવા તમામ આગેવાનો, મંડળોના આયોજકો અને તમામ આવ્યા હતા. એ બધા સાથે અમે ચર્ચા કરી અને કઈ રીતના તમામ તહેવારો ઉજવવામાં આવે અને કઈ રીતના કોઈ ઇસ્યુ થાય તો તરત પોલીસનો સંપર્ક કરે એ માટેની ચર્ચા કરવામાં આવી અને તમામે પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને જવાબદારી લીધી છે કે તમામ તહેવારો કોમી એખલાસ, શ્રદ્ધાપૂર્વક અને શાંતિમય રીતના ઉજવાશે.
સુરતમાં તહેવારો શાંતિ અને ભાઈચારાના માહોલમાં ઉજવાય તે માટે surat પોલીસે અત્યારથી જ શહેરીજનો સાથે સંવાદ સાધી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાનું પણ શરૂ કરી દીધું છે.